નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજના મુખ્ય સમાચારોની અંદર પરેશ ગોસ્વામીની મોટી આગાહી, તો રેશન કાર્ડમાં થશે મોટો ફેરફાર, હવે અનાજ ઉપર મળશે લોન. તેમજ મિત્રો, સામાન્ય માણસને 10,000 રૂપિયાની સહાય, તો મોબાઈલ ખરીદવા માટે 6,000 રૂપિયાની સહાય, તો વીઘા દીઠ 20,000 રૂપિયાની સહાય મળશે. તેમજ પશુપાલકોને 10,800 રૂપિયાની સહાય. તો મિત્રો, આ તમામ સમાચારની આપણે વિગતવાર માહિતી મેળવીશું. એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Khedut Info YouTube ચેનલમાં નવા છે તે મિત્રોને ખાસ વિનંતી કે હજુ સુધી તમે Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ખાસ મિત્રો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને તાજા અને ઉપયોગી સમાચાર Khedut Info YouTube ચેનલના માધ્યમથી મિત્રો મળી જાય. તો મિત્રો, સૌપ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો પરેશ ગોસ્વામીની આગાહી, જેમાં મે મહિનાના પ્રથમ અઠવાડિયામાં હવામાનમાં પલટો આવશે. 1થી 5 તારીખ દરમિયાન હવામાનમાં પલટો આવશે. અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. કોઈક કોઈક જગ્યાએ ઝાપટા પણ પડી શકે છે. આગોતરા અનુમાન પ્રમાણે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના 2-5 સેન્ટરોમાં માવઠાના ઝાપટા પડી શકે છે. ઉત્તર ગુજરાતના પાટણ જિલ્લા, વાવ થરાદના 1-2 સેન્ટર, કચ્છના રાપર જેવા વિસ્તારોમાં ઝાપટા પડે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં પણ માવઠાના ઝાપટા પડવાની શક્યતાઓ છે. 1થી 5 મે સુધીના સેશનમાં એવું નથી કે એક જ જગ્યાએ સળંગ 5 દિવસ વરસાદ પડે, અલગ અલગ વિસ્તારોમાં માવઠાના ઝાપટા પડી શકે છે. હવે માવઠું થાય કે વધારે વરસાદના કારણે નુકસાન થાય તેવી સંભાવનાઓ નથી. છૂટાછવાયા હળવા માવઠા પડી શકે છે. જ્યાં છૂટાછવાયા માવઠા ઝાપટા પડશે ત્યાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ જોવા મળશે. ગાજવીજ અને પવન સાથે ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. આ સમયગાળા દરમિયાન આવનારા વાતાવરણમાં પલટો આવશે. આ સમયગાળા દરમિયાન આવનારા પલટાને આપણે માવઠું કહીશું. તે પછી આવનારા પલટાને આપણે પ્રી મોસૂમ એક્ટિવિટી તરીકે જાણીશું. ત્યાર પછીના સમાચાર જોઈએ તો રેશન કાર્ડમાં થશે મોટા ફેરફારો. રાજ્ય સરકાર દ્વારા 72.51 લાખ કરતાં વધુ પરિવારોને સસ્તું અનાજ પૂરું પાડવામાં આવે છે. ત્યાં આ અનાજ વિતરણ વ્યવસ્થા અને ક્વોલિટીને લઈને અવારનવાર ફરિયાદો પણ જોવા મળે છે. ત્યારે રાજ્ય સરકાર અનાજમાંથી થતી મિલાવટને અટકાવવા અને સારી ગુણવત્તાનું અનાજ મળી રહે તે માટે મહત્ત્વનો નિર્ણય લીધો છે. સરકાર હવે છૂટક અનાજ વેચવાનું બંધ કરીને પેકેટમાં અનાજ આપવાનું વિચારી રહી છે. ત્યારે અહીં સૌથી મોટો પ્રશ્ન એ છે કે શું પેકેજિંગ અનાજ વિતરણમાં ભેળસેળ અટકી જશે? શું ડુપ્લિકેટ પેકેજની સંભાવનાઓ નથી? ભેળસેળને અટકાવવા માટે માત્ર પેકેજિંગ અનાજ વેચવાનું અટકાવી શકાય.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો હવે અનાજ ઉપર મળશે લોન. દેશમાં ખેડૂતો માટે સૌથી વધુ લોકપ્રિય કેસીસી લોન યોજના બાદ કેન્દ્ર સરકાર બીજી મોટી યોજના લઈને આવ્યું છે અને આ યોજનાનું નામ છે ઈ કિસાન ઉપજ નિધિ યોજના. ખેડૂતો માટે ગુજરાત સરકાર દ્વારા આ નવી લોન યોજના બહાર પાડવામાં આવી છે. આ યોજના હેઠળ એવા ખેડૂતોને લોન મળશે જે ખેડૂતો વેરહાઉસની અંદર પોતાનો માલ સાચવતા હોય. આવા જ ખેડૂતોને મિત્રો આ યોજના હેઠળ લોન મળવાપાત્ર રહેશે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું છે કે આ લોન યોજના હેઠળ ખેડૂતોને કોઈપણ ગેરંટી વગરની સરળતાની 7% વ્યાજ દરે લોન મળશે. જો ખેડૂતોએ કેસીસી યોજના હેઠળ કોઈ લોન લીધા હોય તો પણ તેને વેરહાઉસ દ્વારા લોન આપવામાં આવેલી રસીદના આધારે પણ લોન લઈ શકે છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો સામાન્ય માણસને 10,000 રૂપિયાની સહાય. ગુજરાત દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકાર આવ્યા છે રાહતના સમાચાર. હવેથી જનધન યોજનામાં ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારોને 10,000નો બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યારે આ યોજના હેઠળ 10,000 રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક હોવું ફરજિયાત છે. જ્યારે પહેલાં આ યોજના હેઠળ 5,000 રૂપિયા સહાય આપવામાં આવતી હતી, તે હવે વધારીને 10,000 રૂપિયા કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ડુંગળીના ભાવ વધ્યા, ખેડૂતો ખુશ. ડુંગળીની ખેતી કરતા ખેડૂતો માટે મોદી સરકારે એક મોટો અને રાહતભર્યો નિર્ણય લીધો છે. કેન્દ્ર સરકારે સત્તાવાર રીતે ડુંગળીની નિકાસ પર લાદવામાં આવેલી 20% ડ્યુટી હટાવી દીધી છે. આ નિર્ણયથી આગામી એટલે કે આ મહિનો 1 એપ્રિલ 2025થી લાગુ થશે. આ પ્રતિબંધ 8 ડિસેમ્બર 2023થી 3 મે 2024 સુધી લગભગ 5 મહિના સુધી અમલમાં રહ્યો હતો. ત્યારબાદ 13 સપ્ટેમ્બર 2024ના રોજ 20%ની નિકાસ ડ્યુટી લાદવામાં આવી હતી, જેને હવે સરકારે છે જે દૂર કરી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મોબાઈલ ખરીદવા માટે 6,000 રૂપિયાની સહાય. જો તમે પણ મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય તો ગુજરાત સરકાર આપશે તમને 6,000 રૂપિયાની સહાય. સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત રૂપિયા 6,000 મોબાઈલ લેવા માટે સહાય આપવામાં આવે છે. મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય, બંને કેસમાં આ સહાય મળવાપાત્ર થશે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું રહેશે. થોડા સમય બાદ તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થશે ત્યારે તમે આપેલા બેંક એકાઉન્ટ નંબર પર રૂપિયા 6,000 જમા કરી દેવામાં આવશે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમે ખેડૂત ખાતેદાર હોવા જોઈએ. ઘરના દરેક સભ્ય આ સહાય મળવાપાત્ર રહેશે. જો કોઈ ખેડૂત 13,000ની કિંમતનો સ્માર્ટફોન ખરીદે છે તો તેમને કિંમતમાં 40% મુજબ 5,200 રૂપિયાની સહાય આપવામાં આવશે. એટલે કે 6,000 બંનેમાંથી જે ઓછું હોય, એટલે કે 5,200ની સહાય મળવાપાત્ર થશે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો વીઘા દીઠ 20,000 રૂપિયાની સહાય. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિ મંત્રીજી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકો રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાના ઉપયોગ કર્યા વગર ઉત્પાદિત કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ 20,000 પ્રતિ હેક્ટરની સહાય આપવામાં આવે છે. આ યોજનાના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં 1000 લાખ રૂપિયાની ફાળવણી પણ કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો પશુપાલકોને 10,800 રૂપિયાની સહાય. ગુજરાત સરકાર દ્વારા ગાય સહાય યોજના 2025ની જાહેરાત કરી દેવામાં આવી છે અને આ યોજના હેઠળ દરેક ગાય માટે 900 રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવશે, જે વાર્ષિક 10,800 થાય છે. આ સહાય ગાયના સંભાળ ખર્ચમાં મદદ કરવા માટે રચાયેલી છે. આ યોજનાના લાભ લેવા માટે ખેડૂત ગુજરાત રાજ્યના કાયમી રહેવાસી હોવો જોઈએ, તેમની પાસે પોતાની જમીન જોઈએ અથવા ભાડાની જમીન પર ખેતી કરતા હોવા જોઈએ. જ્યારે આ યોજના હેઠળ દરેક ખેડૂતોને વધુમાં વધુ 4 ગાયો માટે સહાય મળવાપાત્ર હોય છે. હવે પછી સમાચાર જોઈએ તો વાહન ચાલકો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. વારંવાર રસ્તા ઉપર થતા અકસ્માત ઓછા કરવા માટે કેન્દ્ર એક્શનમાં આવી છે. સરકારે કહ્યું છે કે હવે ગાડીઓના થર્ડ પાર્ટી વીમો હોવો જરૂરી છે. મોટર વ્હીકલ્સ એક્ટ 199ની ધારા 146 અંતર્ગત ભારતીય રસ્તા પર ચાલતી તમામ ગાડીઓમાં ફરજિયાતપણે થર્ડ પાર્ટી વીમો હોવો જોઈએ. થર્ડ પાર્ટી વીમો ન હોવો એ હવે એક દંડનીય અપરાધ બની ગયું છે. જો કોઈ ઉલ્લંઘન કરે તો નવા નિયમ અનુસાર પહેલીવાર અપરાધ થવા પર 3 મહિનાની જેલ અને 2000 રૂપિયાનો દંડ, બીજી વાર ભૂલ કરશે તો તેમને 3 મહિનાની જેલ અને 4000 રૂપિયાનો દંડ પણ થઈ શકે છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મુખ્યમંત્રીનો મોટો નિર્ણય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મિત્રો જણાવ્યું હતું કે ગુજરાતના નાગરિકોના કામ હવે અટકે નહીં અને આ કામો કરાવવા માટે ગુજરાતની અંદર 32 સિટી સિવિક સેન્ટર્સ ઊભા કરવામાં આવશે. ખાસ કરીને ગુજરાતની અંદર જે વસતા લોકો છે એમને નગરપાલિકાના કામો કરાવવા પડતા હોય છે અને આ નગરપાલિકાના કામો કરાવવા માટે વન સ્ટોપ શોપ એટલે કે સિટી સિવિલ સેન્ટરો ઊભા કરવામાં આવશે, જેમના થકી નાગરિકો છે જેમને મોટો ફાયદો થશે અને ઓનલાઈન દરેક કામો સિટી સિવિલ સેન્ટરની અંદર કરાવી શકશે. તો મુખ્યમંત્રી દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો.